આ તો નવના સિદ્ધ ચોરાશી છે, કાંઈ ઘટે નહીં બધું.
હા, કઈ ઘટે.
હજાર વર્ષની મૂર્તિ,
હા,
પાંચ હજાર વર્ષની.
પાંચ હજાર વર્ષની મૂર્તિ અને એનો આવભાવ કેવો હોય જરીક વર્ણન કરો. કદાચ આ બાપુ આવે છે કે જે ભંડારો ખાલી કરીને વહી જાય
આ તો સો મહિનાનો એક દીમ ખાય છે ને.
એવા બાપુ આપણા આશ્રમે આવે તો બરાબર, પણ તમારા આશ્રમમાં આવે તો તમને કેમ ખબર પડે કે આ સાધુ છે કે દીપડો છે?
હા, આમ ઓળખીએ ભગવાન.
પછી રૂપ દીપડામાંથી સાધુનું લઈ લે. આ લોકો ઘઉં નાખેલા ખાય, ઘઉં ખાય છે. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા girnarની ગોદમાં દર્શન કરવા. સાધુ સંતના જે જંગલના આશ્રમમાં રહે છે અને ત્યાં ભગવાનની સેવા કરે છે. તો બાપુભાઈ આપણે જાણીએ,
શિવ શક્તિ ભેગી અહીંયા દર્શન કરવા લાયક છે તમને. અહીંયા કાંઈ શિવ શક્તિ ભેગી થઈ ગઈ પછી નોકી જો.
આ બધું જાણવા જેવું હોય તમે એકવાર આશ્રમમાં આવો.
હા હા, જૂનવાની જગ્યા છે, કાંઈ ઘટે નહીં ભગવાન.
તો બોલો જય મહાકાલી માં, જય ગિરનારી.
જય મહાકાલ, જય કૃપા ઉપર હાલવાનો અને ઈચ્છા પૂર્વક હાલવાનો, કાંઈ ખૂટે નહીં. હે,
એ તમારી સો ટકા સાચી વાત.
આ તો નવના સિદ્ધ ચોરાશી છે, કાંઈ ઘટે નહીં બધું.
હા, કાંઈ ઘટે નહીં.
હે, શું છે પછી
ગિરનારી સંત છે.
બાકી તો શું છે ભગવાન. ઓલા ગાંજો પીએ, ગાંજા પીતા કોઈ નહીં આવડે, કેમ પીવું?
<laughs>
આસન બીને ગાંજો પીવાતો નથી, બાળક બાળક ભેગો ગાંજો પીવાતો નથી.
હા,
હે, ભરોસો ભારી ખબર કાઢ અમારી.
વાહ.
હે, આને કૃપા પર પાસ.
હમ હમ
સત્ય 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 અમર, સત્ય વાણી અમર, સત્ય જીવન અમર. એટલે girnar ઝાડવા ધરતી પહેલા અમર છે, આજકાલની થોડી છે.
હા,
બરાબર. તો કોઈ કોઈ બી ચીજનો કૃપા હું હાલવાનો,
હમ
ભાગમાં લુકો લુકો ખાઈ લેવાનો, હે,
હમ એ સાચી વાત તમારી.
ભાગમાં ઉપવાસ કરવાનો.
હા,
હે ભગવાન, હમ ભગવાનની માયામાં રહેવાનું.
ઉપવાસમાં રહેવાનું.
બસ. સત કરે પાપ નાશ થાય, સત્કર્મ કરે પાપ કેમ નાશ થાય?
હમ
હે,
એ સાચી વાત તમારી.
હા, જીવન સુધારતા શીખો.
હમ
હે, ગુરુ શબ્દ જીતતા શીખો.
સાચી વાત.
અત્યારે કોઈ ગાંજો પી પીતા આવડે નહીં, કેમ ગાંજો પીવો?
હમ
શબ્દ હોય ને તો ગાંજો પીવાનો.
હમ બાપુ, girnarના જંગલમાં તમે કેવા કેવા સાધુ સંતને જોયેલા?
બસ બસ. હજાર વર્ષની મૂર્તિ,
હા,
પાંચ હજાર વર્ષની.
પાંચ હજાર વર્ષની મૂર્તિ અને એનો આવભાવ કેવો હોય જરીક વર્ણન કરો.
આ તો આનું તો ભાઈ અપરંપાર છે, કાંઈ ઘટે નહીં.
હમ
આ તો ભગવાન હાડ પિંજર રહ્યા ખાલી, કાંઈ ખાવા પીવાનું કાંઈ નહીં હોય ને.
હા,
આને પ્રભુ ભજન કરવાનું અને ખાવા પીવાનું કાંઈ પાણી નહીં પીવાનું.
હમ
અને તમે નકરા માંસ સુકાઈ ગયા, હાડ પિંજર રહ્યા.
હા હા બરોબર.
તો ભગવાન ભાગશાળી આના ગોડામાં જલમ લે ભાઈ, ભાગશાળી રે તો તમને ખોળીઓ પાવન થઈ જાય.
હા બરોબર. વાહ.
બીજાનું કામ છે ભક્તિ કરી કાંઈનું કામ છે?
નહીં.
હે, ભક્તિ કરી રાખ કરે એવું મેલ થા દિલનું અભિમાન.
હમ
જાવ તો મેં તો તમને કીધું કે આવો ભરતભાઈ હાવના દર્શન કરાય તો મને મારે કેમ કરાય?
હમ
જીવ પર મોત એક વાર છે, વાર વાર નહીં થવાની.
હમ હમ
માંડ્યો માટે માટે મરતો નથી બરોબર.
હા
તમારે જીવમાંનો દુઃખ માંડ્યો હોય ભોગવવો પડે, ભોગવવો પડે.
હા. તમે કહેતા હતા કે આ બાપુ આવે છે એક દી ભંડારો ખાલી કરીને વહી જાય,
આ તો સો મહિનાનો એક દીમ ખાય છે ને.
એવા બાપુ આપણા આશ્રમે આવે પછી
હા હા, સો દીમાં અલગ જગ્યા જાય, અલગ કરે પાછો ભંડારો ભરાઈ જાય.
પાછો ભંડારો ભરાય, પાછો ભરાય.
સીધી બને
હા હા
એટલે girnarની કોઈ મહેમાન જાણ શકે નહીં. કમાઈ બીને કાંઈ મળતો નથી.
નથી મળતું.
સંતપણા મફતપણામાં નહીં, અંત લોન સુકાવવા પડે.
હા,
સંતપણું છે ને ભરતભાઈ, મફત મળે?
મફતમાં ન મળે.
હે, લોન સુકાવવા પડે.
હા એ સાચું.
હે, મફત થોડો મળે. તાગે આગળ ભાગે, તાગવું પડે.
હા.
હે,
અને બાપુ તમે એકવાર વાત કરતા હતા કે અહીંયા ઓલો દીપડો થઈને આવે બાપુ,
આ તો ચેતન સમાધિ છે ને, અહીંયા દીપડો થાય
હા તો એ કેવી રીતે આવે? તમને કેમ ખબર પડે કે આ બાપુ છે કે જનાવર છે?
ખબર પડી જાય ને. કાંઈ અમારે હાવ જંગલમાં રહેવું તો શું થાય?
જંગલમાં રહેવું તો બરાબર, પણ તમારા આશ્રમમાં આવે તો તમને કેમ ખબર પડે કે આ સાધુ છે કે દીપડો છે?
હા, આમ ઓળખી જાય ભગવાન
પછી રૂપ દીપડામાંથી સાધુનું લઈ લે કે દીપડો જ રહે?
દીપડો.
હા, તો સત્સંગ કરવા તમારા પાસે આવે કે નહીં આવે?
ના ના, આનો નોકો bhajan કરે, આની રીતે બેસી જાય,
હા
કલાક બે કલાક બેસી જાય, આની રીતે. તો ભગવાન દેવ દેવ ભૂમિ છે.
હા હા
આમાં તો અનેક આત્મા આવે.
આત્મા આવે, સાચી વાત. girnar હે girnar.
આત્મા ઓળખી અમે લક્ષ ચોરાસી નામ આત્માની માયા.
હા
હે, આત્મા અહીંયા પરમાત્મા છે. હે,
હા સાચું.
ભગવાન તો દયાળુ છે ને.
હમ
હે, ભગવાન કોઈને તકલીફ દેતો નથી. કર્મમાં દુઃખ મળે. આપણે કોઈને ખરાબ કર્યું તો આપણે ભોગવવું પડે. ભલે ભલે.
હા, ખરાબ કર્યું હોય તો ભોગવવું પડે.
હમ આપણે કોઈ નહીં નડ્યા તો આપણને કોણ નડે?
ન નડે, ન નડે.
હમ ભલે એવો છે બધું હાલ્યા.
હમ બાપુ સિંહનો બોલે એવો અવાજ આવે છે આપણા આશ્રમ બાજુ,
આ તો ગિરનારી માયા છે બોલે.
જીરીક અવાજ આવે જરા તરા સાંભળજો.
હાલો, તમારે અવાજ સાંભળ્યું ને? હાલો, અહીંયા અહીંયા તમને બતાવું મેડી ઉપર.
હા, અત્યારે હોય જનાવર.
હા, હા હા,
હાલો જઈએ બામાં હું. અને બાપુ, તમને હવે આ બહુ ફૂલે ફૂલ વરસાદ પાણી હોય તો તમારે અન્ન પાણી બધું ક્યાંથી આવે?
ગિરનારી પૂરો પડે ને,
હા, કેવી રીતે ગિરનારી?
ગમે જ્યાં માણસને મોકલી દે.
વાહ બાપુ વાહ. અને આ ચેતન. તો દોસ્તો, આપણે બાપુ ભાઈએ બેઠા અને સત્સંગ સાંભળ્યો, girnar વિશે જાણ્યું અને માતાજી વિશે પણ જાણ્યું. બાપુએ ઘણું જણાવ્યું આપને girnarનું. તો વિડીયો કેવો લાગ્યો એના માટે કોમેન્ટમાં જય ગિરનારી. આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ આપણે.
હો.